તો બીજી તરફ આપણે વાત કરીએ હવે વડોદરાની, તો વડોદરા શહેરના નશાની હાલતમાં ધૂત થઈ ફોર વ્હીલર ચલાવી અને અકસ્માત કરવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. શહેરના મકરપુરા વિસ્તારમાં આવેલા ભવન્સ સર્કલ પાસે એક લેન્ડ રોવર કારના માલેતુજાર જે ચાલકે શરાબના નશાની હાલતમાં એક યુવતીને અડફેટે લીધી હતી અને જેથી ટ્રાફિક પોલીસના જવાને ગાડી ચાલકને રોકતા તેને ટ્રાફિક જવાને પણ અપશબ્દો બોલી અને માર માર્યો હતો. સમગ્ર મામલે જનતાએ આ નશામાં ધૂત ગાડી ચાલકને રોક્યો ત્યારે ગાડીમાં શરાબની બોટલ, સોડાની બોટલ અને કાચના ગ્લાસ મળી આવ્યો હતો. ગાડીનો ચાલક એટલે હદે નશામાં ધૂત હતો કે તેણે લોકટોળાને પણ ગાળો બોલી જોઈ લેવાની ધમકી આપતા લોકટોળાએ પોલીસને જાણ કરી હતી અને નશામાં ધૂત જે માલેતુજાર ગાડી ચાલકને બરાબરનો મેથી પાક ચખાડ્યો હતો અને પોલીસને હવાલે સોંપ્યો હતો.
તારી માને લોડો ઘાલું, તારી માને લોડો ઘાલું, બોલ આવું બોલ. બોલ.